આ છે રાજસ્થાન, રાજસ્થાનનું ઉદયપુર. ઉદયપુરથી અત્યારે અમે જઈએ છીએ સાવરિયા શેઠ, પછી દ્વારકાધીશ મંદિર અને આગળ દિલ્હી સુધી, હરિદ્વાર વગેરે વગેરે. પણ આ છે અરવલ્લીની ગિરિમાળાઓ, પર્વતો બધા એટલા લાઈનમાં મોટા મોટા પર્વતો, અને પર્વતો ઉપર બધા આમ રાજમહેલો, એમ રાજાઓના હવા મહેલો. એટલે આ રાજસ્થાન તો સુરવીરતાની ભૂમિ, રાજસ્થાન છે એ તો રાજાઓની ભૂમિ, રાજસ્થાન છે એ તો શૌર્યોની ભૂમિ ગણાય. અને બધા જેટલા જેટલા રાજમહેલો મોટા મોટા છે એ લગભગ આપણને રાજસ્થાનમાં જોવા મળે. આ અત્યારે સવારનો સમય છે અને મોર્નિંગના સમયમાં અમે સારી એવી હોટલમાં રેસ્ટ કરી અને પછી આગળ નીકળ્યા છીએ. ટ્રાવેલિંગ શરૂ છે અને હરિયાળી ખરેખરી છે, બહુ સરસ. અને આ કાલે સજ્જનપુર અમે ગયા હતા ઉપર પર્વત ઉપર, સજ્જનગઢ. આ સજ્જનગઢ ઉપર એક રાજમહેલ એટલે કે હવાનો મહેલ, હવા એટલે એ રાજાઓએ બંધાવેલો. પણ હવે એ સજ્જન સિંહ રાજા હતા એણે બંધાવેલો, 1800ની સાલમાં બંધાવેલો, એટલે આ કેટલા વર્ષ પહેલાં. પણ એમ કે એ રાજમહેલ આપણે જોઈએ તો આપણને એમ થાય કે કોઈ કરતાં કોઈ સુવિધા નહીં, કોઈ વાહનની વ્યવસ્થા નહીં, કોઈ કરતાં કોઈ એવા યાંત્રિક સાધન નહીં, પણ છતાં આટલા બધા મોટા પર્વત ઉપર એ બાંધકામ કરેલું તો આપણને એમ થાય કે કઈ રીતે કર્યું છે. બહુ રોડ, આ દિલ્હી હાઈવે છે ને ભાઈ, આ દિલ્હી હાઈવે, ઉદયપુર દિલ્હી હાઈવે આ એ રસ્તો છે. અને પર્વતોની તો હારમાળા, ઉપર ચડવાનું નીચે ઉતરવાનું, ઉપર ચડવાનું નીચે. જોવા તમે જોવો છો, જો આ ઉપર ચડ્યા, હવે પાછું નીચે ઉતરવાનું. અને પર્વતોની વચ્ચેથી બધા રસ્તા બનાવેલા, એને શું કહેવાય, ઓલો રસ્તા વચ્ચે બનાવેલો ટનલ, હા ટનલો આવે અને એ ટનલમાં થઈ અને જવાનું. રાજસ્થાનમાં બહુ બધા શહેરો, બધા રાજમહેલો, બધા બહુ જોવાલાયક સ્થળ છે. એટલે સરસ મજાની આ એક યાત્રા અમે જઈ રહ્યા છીએ અત્યારે ગુજરાતથી, અમારા ઢસા આંબરડીથી. પહેલાં ઉદયપુર રેસ્ટ કર્યો, ઉદયપુરથી હવે સાવરિયા શેઠ, દ્વારકાધીશ મંદિર, ત્યાંથી પછી દિલ્હી, હરિદ્વાર, આગ્રા વગેરે વગેરે ચારધામની યાત્રામાં નીકળ્યા છીએ. 15-20 દિવસ જે થાય, પણ સરસ મજાની મંગલ યાત્રા.
રસ્તા સારા છે એટલે રોડ બધા કપાશે. આ પર્વત ઉપર ચડ્યા અને હવે પાછા બીજો પર્વત આવશે એની વચ્ચેથી નીકળવાનો. રાજસ્થાન બહુ સરસ રાજસ્થાન. કાલે રાજમહેલ જોયો. આ રાજમહેલમાં કેટલાય આપણે હિન્દી પિક્ચર જોતા હોઈએ તો હિન્દી પિક્ચરમાં બહુ બધા શૂટિંગ ઉતરેલા એવા સરસ મજાના રાજમહેલો, બહુ પુરાતની, બહુ અવશેષો આપણા બધા બહુ જાળવી રાખ્યા છે અને બહુ એમ આમ આમ મંત્રમુગ્ધ બની જઈએ અને આનંદ આવે એમ જોવાનો કે બહુ સરસ આવા બધા રાજમહેલો, મોટા મોટા બહુ રાજમહેલો. એમાંય ઉદયપુરમાં તો બહુ ભાઈ બાંધકામ બધું જૂનું બાંધકામ, બહુ બહુ જૂનું બાંધકામ. હરિઓમ. તો આ એવું લાલ મદડી, અહીંયા ગામડાના નામે બધા એવા છે આપણને યાદ ન રહે એવા બધા ગામના નામ છે. હરિયાળી બહુ છે. સવારનો સમય છે. રાજસ્થાની ડ્રેસ પહેરેલા બધા. હરિઓમ. એને શું કહેવાય ભગત? મારવાડી પોશાક બધો. અને એની ભાષા મીઠી હો ભાઈ. વિવેકી માણસો રાજસ્થાનના એવું જોયું લાગ્યું મને. વિવેકી બધા, બહુ સારી બધી વ્યવસ્થા. હરિઓમ. હવે આ બાજુ કરી દે મને ફેસ. હરિઓમ. હા, ઓકે. જો આ રાજસ્થાન, આ રાજસ્થાન. હરિઓમ. જય સિયારામ, જય સિયારામ. ચાલો, યાત્રા શરૂ છે આગળ અને આપને કાંઈક ને કાંઈક અમે બતાવતા રહીશું. હરિઓમ. જય સિયારામ, જય સિયારામ.